કચ્છના પ્રખર નેતા અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ શ્રી અનંતભાઈ દવેની જન્મજયંતિ ભુજ શહેરમાં ઉજવાઈ હતી. આ અવસરે ભુજમાં આવેલી તેમની પ્રતિમાને હાર અર્પણ કરીને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ભાજપના આગેવાન હિરેન રાઠોડ, અનિલભાઈ છત્રાડા, દર્શક અંતાણી, જયેશ ઠક્કર અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ અનંતભાઈ દવેના યોગદાનને યાદ કરીને તેમના સિદ્ધાંતોને અનુસરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ઉલ્લેખનીય છે કે અનંતભાઈ દવે કચ્છ માટે કાર્યરત એક લોકપ્રિય રાજકીય અને સામાજિક નેતા હતા, જેમણે વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવી હતી. જન્મજયંતિ નિમિત્તે આયોજન કરાયેલા કાર્યક્રમમાં અનેક કાર્યકરો અને નાગરિકોએ પણ ઉપસ્થિતિ આપી હતી.
રાજ્યના પૂર્વ સાંસદ, રાજ્યસભાના પૂર્વ સાંસદ સભ્ય શ્રી અનંતભાઈ દવેની 89મી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો એમની પ્રતિમાને હારારોપણ કરીને એમનું જે કચ્છ પ્રત્યેનું જે કાર્ય હતું એ આજ લોકો પણ એમની કામને બિરદાવે છે અને આજ પણ એને લોકો યાદ કરે છે.